નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત TO THE TOPIC. અને આજે TO THE TOPIC કાર્યક્રમમાં દર્શક મિત્રો ચર્ચા કરવી છે કેવી રીતે થશે વિકાસ, 222 કરોડનું ફંડ હજુ પણ પડતર. દર્શક મિત્રો, વાત છે સાંસદોની કે જે સાંસદોને સરકાર દ્વારા ફંડ આપવામાં આવતું હોય છે કેન્દ્ર સરકાર દ્વારા પોતાના વિસ્તારના development માટે કરીને, ચાહે વિકાસ આદર્શ ગ્રામની વાત હોય બનાવવાની કે પછી રોડ રસ્તાની વાત હોય, સાંસદ જે તે વિસ્તારના હોય છે તેમને ફંડ આપવામાં આવતું હોય છે મંત્રાલય દ્વારા અને તે મંત્રાલય દ્વારા જે ફંડ આપવામાં આવતું હોય છે એ ફંડને લઈને તે સાંસદો તે ફંડનો ઉપયોગ કરતા હોય છે ગ્રામ્ય વિકાસને લઈને. ત્યારે ગુજરાતના સાંસદો કેમ ફંડ પોતાનું યુટિલાઇઝ ન કરી શક્યા તે એક સવાલ થાય છે અને અમુક ફંડ હજુ પણ પડતર, એનું કારણ શું તેની પણ ચર્ચા કરીશું. પરંતુ ફંડ ફાળવ્યું તો છે, પરંતુ ઘણું એવું ફંડ છે કે જે સાંસદ વાપરી નથી શકે અને તેના કારણે પડતર રહ્યું છે. બીજો ઇન્સ્ટોલમેન્ટ હજુ પણ બાકી છે. દરેક સાંસદને 17 કરોડ જેટલું ફંડ આપવામાં આવતું હોય છે તેમના વિસ્તારના development માટે કરીને, ચાહે વ્યવસ્થા પાણીની કરવાની હોય ગામ લોકો સુધી પહોંચાડવાની, કે પછી વ્યવસ્થા કરવાની હોય રોડ અને રસ્તાની, કે પછી વ્યવસ્થા વિકાસની હોય. વ્યક્તિગત રીતે પ્રત્યેક સાંસદને 17 કરોડ રૂપિયા વાપરવા માટે આપવામાં આવે છે તેમના વિકાસ વિસ્તાર માટે. પરંતુ અમુક સાંસદો એવા છે કે જે હજુ પણ વાપરી નથી શક્યા પૂરતું ફંડ અને લગભગ 7થી 9 કરોડની રકમ જ વાપરી શક્યા છે. અને ઘણા એવા સાંસદો છે કે જેઓ પોતાનું ફંડ પોતાના વિસ્તારની અંદર વાપરી નથી શક્યા. શું આ વિકાસની પરિભાષા, જે વિકાસ મોડેલની વાત કરવામાં આવે છે, ખરેખર આ વિકાસની પરિભાષા છે? શા માટે આ ફંડ વપરાયેલું પડ્યું રહ્યું છે અથવા તો પછી તેનું ઇન્સ્ટોલમેન્ટ છે તે નથી મળ્યો? અને રાજ્ય સરકારની જે શાખા છે ગુજરાત સરકારે આનો પ્રોગ્રેસ રિપોર્ટ આપવાનો હોય છે અને પ્રોગ્રેસ રિપોર્ટના આધારે જે તે સાંસદને છે તે ફંડ મળતું હોય છે, પરંતુ એની અંદર ક્યાંક ગુજરાતમાં આપણને કચાશ જોવા મળી. વિષય અંતર્ગત આજે ચર્ચા કરીશું. ચર્ચા માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કોંગ્રેસના પ્રવક્તા છે હર્ષિલ દવે, રાજકીય વિશ્લેષક છે પ્રદ્યુમનસિંહ સરવૈયા અને રાજકીય વિશ્લેષક પલ્લવીબેન જોશી આચાર્ય, માફ કરશો. આપ તમામનું સ્વાગત છે કાર્યક્રમમાં.
સૌથી પહેલા પ્રદ્યુમનસિંહ, સવાલ મારો આપને કે જે પ્રકારેનું સાંસદને ગ્રાન્ટ મળતી હોય છે પોતાના વિસ્તારને, મત વિસ્તારને પ્રશ્નોના નિરાકરણ ઉકેલ માટે અને ક્યાંક લોકોની સુખ અને સગવડ માટે કરીને જે ઇન્સ્ટોલમેન્ટ આપવાનો થતો હોય છે, કેન્દ્ર સરકાર ફંડ રિલીઝ કરતી હોય છે, પરંતુ હજુ પણ ગુજરાતના સાંસદો પોતાના મત વિસ્તારની અંદર ફંડ યુટિલાઇઝ નથી કરી શક્યા. જે પ્રોગ્રેસ રિપોર્ટ ગુજરાત સરકાર આપતી હોય છે, ગુજરાત સરકારે પ્રોગ્રેસ રિપોર્ટ પણ નથી સબમિટ કર્યો તેવા પણ અહેવાલો વચ્ચે બીજો જે ઇન્સ્ટોલમેન્ટ છે હજુ પણ પડતર. શું કહેવું આપનું, જે પ્રકારે સાંસદોને ગ્રાન્ટ મળતી હોય છે પોતાના મત વિસ્તારના વિકાસ માટે, શું આ વિકાસની સાચી પરિભાષા કે પછી સાંસદોની કામગીરીમાં ઉણપ કે પછી ક્યાંક રાજ્ય સરકારમાં કચાશ અધિકારી લેવલે? પ્રદ્યુમનસિંહ.
જી, એના ઘણા બધા કારણો આપણે જોઈએ તો છે. સંસદ સભ્યોને 5 વર્ષમાં 25 કરોડની ગ્રાન્ટ આપવામાં આવે છે કુલ, ડાયરેક્ટ પ્રજાના હિતમાં વાપરવાની.
હમ
એમાં ડાયરેક્ટ જ, એમાં કોઈ ટેન્ડર પદ્ધતિ પણ નથી હોતી ખાસ કોઈ, એ નાની એવી પ્રક્રિયા હોય છે.
હમ
અને આ કોરોના કાળમાં આ રકમ 17 કરોડ કરવામાં આવી હતી 5 વર્ષનો જે એવરેજ કોરોના કાળની ગ્રાન્ટને લીધે.
હમ જી
પરંતુ આપણે જોઈએ છીએ આમાંની લગભગ 50% ગ્રાન્ટ પડી રહી છે. આપણા ગુજરાતના સાંસદોએ વાપરી નથી. કદાચ વિકાસ વધી ગયો હોય એવું પણ થઈ શકે એમના મંતવ્ય મુજબ.
હમ
પણ આપણે જોઈએ છીએ વિકાસ તો હજી ઘણો રાહ જોઈને બેઠા છે આપણે પ્રજાજનો.
જી
અને ડાયરેક્ટ પ્રજાને વાપરવા માટે, પ્રજાની સાથે ડાયરેક્ટ કનેક્ટ રહેવા માટે અને હેલ્પફુલ થવા માટેની આ સારામાં સારી યોજના છે. કેમ કે આ યોજના સરકારના પ્રતિનિધિ જ્યારે પોતાના વિસ્તારમાં જાય તો ત્યાં આગળ આપણે બ્રિજ છે, નાળા છે, પાણીની સુવિધા છે, એજ્યુકેશનમાં છે, કૃષિમાં છે, પશુપાલનમાં છે કે અર્બન ડેવલપમેન્ટમાં છે કે પબ્લિક ફેસિલિટીમાં એ અને સિંચાઈમાં, આવી બધી કોઈ પણ બાબતમાં પ્રજાના હિતમાં વાપરી શકે છે.
હમ
અને આની રકમ બહુ મોટી હોતી પણ નથી કે જેની પરમિશન લેવાની બહુ આવતી નથી.
હમ
પોતાના વિસ્તારમાં જાય અને કાર્યકરોની કે જે તે પ્રજાજનોની માંગણી ઉઠે કે અમારા અહીંયા પાણીની પાઇપની જરૂર છે, કે અહીં નાના એવા રોડની જરૂર છે, નાના એવા નાળાની જરૂર છે, તો એ તુરંત ગ્રાન્ટ એમાં ફાળવી શકે છે.
હમ
એટલે પ્રજાને પણ અનુકૂળ રહે. પણ કદાચ ક્યાંક પ્રજાજનો સાથે મોટા મોટા નેતાઓ કોન્ટેક્ટમાં નહીં હોય, એક કારણ એ પણ હોઈ શકે છે કે ડાયરેક્ટ સંપર્કની ખામી હોઈ શકે છે.
હમ
અને બીજા બધા ઘણા બધા કારણો છે. આપણે જોઈએ છીએ કે જનરલી એ લોકો બસ સ્ટેન્ડના વધારે આવી ગ્રાન્ટ આપણે વાપરતા જોઈએ છીએ.
હમ
બસ સ્ટેન્ડ ઉપર નામ હોય સો એન સો સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી.
હમ હમ જી
એટલે એક પ્રજાના હિત કરતા પબ્લિસિટીનો મોહ હોય એવું પણ વધારે દેખાય છે. જે મૂળ જગ્યાએ પ્રજાના બધે જ બાબતમાં વાપરવું જોઈએ એ નથી વાપરતા.
હમ
અને એક વાત એ પણ જોઈ છે કે આવા જે જે જેમની ગ્રાન્ટ પડી રહી છે એમના જો નામ જોવ તો એ બધા લગભગ મોટા મોટા નેતા છે અને પાછા રિપીટ પણ થયા છે. હું આપને લિસ્ટ કહું તો રાજેશ ચુડાસમા 1 કરોડ 65 લાખ ગ્રાન્ટ વણ વપરાયેલી પડી છે. એ જ રીતે અમિતભાઈ શાહની 3 કરોડ 54 લાખ વણ વપરાયેલી ગ્રાન્ટ પડી હતી. ભરતસિંહ ડાભીની 3 કરોડ 54 લાખ વણ વપરાયેલી ગ્રાન્ટ પડી છે. એટલે કદાચ એમના વિસ્તારોમાં વિકાસ છલકાઈ ગયો હોય એવું પણ હોઈ શકે. મિતેશભાઈ પટેલની 1 કરોડ 90 લાખની ગ્રાન્ટ વણ વપરાયેલી પડી છે. એ જ રીતના પ્રભુ વસાવા 1.98, 1 કરોડ 98 લાખ, દેવીસિંહ ચૌહાણ 2 કરોડ 35, વિનોદ ચાવડા 2 કરોડ 35 અને પૂનમબેન માડમ 2 કરોડ 19 લાખ અને નારણભાઈ કાછડિયા અમરેલી 1 કરોડ 52 લાખ. હવે આમાંથી લગભગ બધા રિપીટ થયા છે એકાદને બાદ કરતા. એટલે આ વિષય તો બહુ જ વિચારવા જેવો છે. હાજી, હા.
બિલકુલ. પ્રતિક્રિયા લઈશું હર્ષિલભાઈ દવેની. હર્ષિલભાઈ, શું માનવું, શું કહેવું તમારું? જે પ્રકારની પરિસ્થિતિ અત્યારે આપણે વિકાસની પરિભાષા બદલાઈ ગઈ છે અથવા તો પછી ક્યાંક કચાશ કે પછી ક્યાંક સંપર્કનો અભાવ, શું કહેવું છે હર્ષિલભાઈ આપનું?
ચોક્કસથી બહુ સારો પ્રશ્ન લઈને આવ્યા છો ચૂંટણી પહેલા કે સાંસદ સભ્યોએ કેટલી ગ્રાન્ટો પોતાના વિસ્તારમાં વાપરી એનો હિસાબ દરેક જનતા પાસે હોવો જોઈએ અને તમારા માધ્યમથી લોકો સુધી આ પ્રશ્ન અને જવાબ પહોંચે એ બહુ સારી વાત છે. દુઃખ એ વાતનું છે કે ગ્રાન્ટો તો આવતી હોય છે, પણ નેતાઓ જે ભારતીય જનતા પાર્ટીના છે એ અહમ અને અભિમાનમાં આવી ગયા છે અને સત્તાના નશાની અંદર ધૂત થઈ ગયા હોય એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. એમને એવું છે કે ભાઈ 5 વર્ષ પછી અમને વોટ મળવાના છે, એટલે ક્યાંક ને ક્યાંક એ લોકો ગ્રાન્ટો વાપરતા નથી અને સીધો જનતા સાથે સંપર્ક કરી શકતા નથી. એમને શું પ્રોબ્લેમ છે, કયા પ્રકારની પ્રોબ્લેમો થઈ રહ્યા છે એની કોઈ જાતની વાતચીત કરતા નથી. મારે વાત કરવી છે કે હમણાં એક રિપોર્ટ આવ્યો, એ રિપોર્ટ હતો એમપી લોકલ એરિયા ડેવલપમેન્ટમાં ગુજરાતના તમામ સાંસદોને 440 કરોડ રૂપિયા મળ્યા હતા. એમાંથી માત્ર ને માત્ર 250 કરોડ રૂપિયા ગ્રાન્ટ વાપરી છે આપણા સાંસદોએ. જ્યાં ગુજરાત ભારતીય જનતા પાર્ટીના જે પ્રદેશના પ્રમુખ છે CR Patil, એ જાહેર મંચો ઉપરથી ખૂબ વિકાસના બણગાઓ મારતા હોય છે, એમને માત્ર 0.59ની ગ્રાન્ટ વાપરી છે.
વાત કરીએ દર્શનાબેન જરદોશની, તો એમને માત્ર 0.23ની ગ્રાન્ટ વાપરી છે.
હમ
અને જે ટ્રાઇબલ બેલ્ટ છે, જ્યાં ખરેખર વિકાસની જરૂર છે, તમે જે વાત કરો છોટાઉદેપુરને પંચમહાલના જે ટ્રાઇબલ બેલ્ટની આપણે જો વાત કરીએ તો ત્યાંના જે ગીતાબેન રાઠવા છે એમને 0.03ની માત્ર ને માત્ર ગ્રાન્ટ વાપરી હોય.
હમ
એટલે એમના મતે જે એમને જે વિકાસના ચશ્મા પહેરી લીધા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, એમને લાગી રહ્યું છે કે અમે વિકાસ કર્યો છે પણ અમારે ગ્રાન્ટ વાપરવાની જરૂર નથી. પણ આમાં ક્યાંક ને ક્યાંક જનતા પીસાઈ રહી છે અને જનતાએ પણ પોતાના નેતાને અને પ્રતિનિધિત્વ જે હોય એને પૂછવું જોઈએ કે તમને આટલા રૂપિયા ગ્રાન્ટ મળે છે, તમે ક્યાં વાપરો છો? એટલે ક્યાંક ને ક્યાંક આપણે જે અમુક સોશિયલ મીડિયાના એક્ટિવિસ્ટ આપણા આજકાલના, સોરી આ મારે આ ચર્ચા ના કરવી જોઈએ, બહુ ખૂબ દુઃખદ વાત છે કે સોશિયલ મીડિયાની અંદર આપણા જે યુવાનો વોટ્સઅપની અંદર જે આ ફોરવર્ડ મેસેજો કરી રહ્યા છે અને ખોટા મુદ્દાઓ તરફ દોરાઈને વોટ કરતા હોય છે, પણ વાસ્તવિકતા સમજતા નથી, ક્યાં કઈ ગ્રાન્ટ વપરાય છે હિસાબ આપણા નેતાઓ સાથે માંગતા નથી.
હમ
5 વર્ષ પછી ખાલી આપણે એ જ જે મોટા મોટા વાયદાઓ અને લોલીપોપો સરકાર આપતા હોય છે એની ઉપર આપણે મતદાન કરતા હોય છે. પણ ખરેખર 5 વર્ષની અંદર સાંસદે શું કર્યું એનો એક રિપોર્ટ કાર્ડ જો વાંચીને આજનું યુવાધન કે આજના દેશના મતદાર વોટ કરે તો ક્યાંક ને ક્યાંક આ દેશની અંદર પરિવર્તન આવી શકે. એટલે બહુ દુઃખની વાત છે, 25 કરોડની ગ્રાન્ટ મળતી હોય એમાંથી બહુ ઓછી ગ્રાન્ટો વપરાતી હોય. ઘણા બધા કામો છે આજે મોહલ્લાની અંદર આરસીસી રોડ હોય, પેવર બ્લોકની વાત હોય, ગામ શહેરની અંદર તળાવ હોય, તળાવ બ્યુટિફિકેશન થાય, સ્માર્ટ વિલેજ બની શકે, એવા ઘણા બધા કામ કરી શકતા હોય છે. પણ એમને કોઈ સલાહ સૂચન આપવા વાળું આ નેતાઓને લાગતું નથી. અને જો કોઈ નેતાને સલાહ સૂચન મળતું હોય તો એ કામ થતું નથી, કારણ કે એમને એવું થતું હોય કે જો આ કામ કરીશ તો આ જેના લીધે થયું છે આગળ વધી જશે, એની લીટી લાંબી થશે અને મારી લીટી ટૂંકી થશે.
હમ
આ સાચી અને કડવી વાસ્તવિકતા છે જે આપણે તમામે સમજવા જેવી છે.
ઓકે, પલ્લવીબેન, આપની શું પ્રતિક્રિયા જે પ્રકારની આપણે ચર્ચા કરી રહ્યા છીએ?
હું એક કોંગ્રેસ પક્ષ
જે આપનો અવાજ નથી આવી રહ્યો પલ્લવીબેન.
તો અમારે સોસાયટી
જી હા.
આ જે છે આમાંથી ગ્રાન્ટમાંથી મેં બે જ વસ્તુ જોયેલી છે.
આવી.
હમ
એક તો અમારી સોસાયટીમાં એ લોકોએ બેન્ચ નખાવેલી જે 7 મહિનામાં બેન્ચો બધી તૂટી ગયેલી. નામ હું નહીં આપું, એ નામની બેન્ચ છે. પછી સેકન્ડ, જે આ ભાઈએ કહ્યું એવી રીતે બસ સ્ટેન્ડ પર એના નામ લખાય છે કે ભાઈ આ બસ સ્ટેન્ડ છે.
હમ ઓકે, વિસ્તારનું નામ કહી શકશો તમે પલ્લવીબેન? વિસ્તાર, એરિયા કહી શકશો?
વેજલપુર, વેજલપુર, વેજલપુર.
વેજલપુર, ઓકે.
<laughs> હવે 6-7 મહિના થયા અને બેન્ચ તૂટી જાય એનાથી મોટી હાઈટ કઈ? અને એક બસ સ્ટેન્ડ પર નામ લખેલા હોય કે ભાઈ, આ જે છે એ આના તરફથી ફાળવેલ છે.
હમ
એક વસ્તુ વિચારો કે 17 કરોડ જો વાપરવા હોય તો આટલા વર્ષોથી અમારા એરિયાનો પરમેનન્ટ પ્રોબ્લેમ વેજલપુર એરિયાનું કે પાણી ભયંકર ભરાય, એક નાનો વરસાદ આવે 1.5-2 ઇંચ તો બી અમારે ગોઠણથી ઉપર પાણી ભરાઈ જાય છે, તો કેમ આનું સોલ્યુશન નથી આવતું?
હમ
જો તમારે ગ્રાન્ટ વાપરવી જ છે તો અહીંયા મને મળે, હું ઘણા બધા પ્રશ્ન વેજલપુરના બતાવું કે અમારે પ્રોબ્લેમ શું છે. આ બાજુ કોઈ પણ એક નોટા સિંગલ ગાર્ડન જગ્યા એમને એમ પડી છે, કોઈ ગાર્ડન બાર્ડન કશું જ નહીં.
હમ
અહીંથી ગાર્ડન જવું હોય તો જીવરાજ મહેતા હોસ્પિટલ પાસે ગાર્ડન છે, ત્યાં જવાનું કે મલાવ તળાવ જવાનું. એટલે સાંસદો એકચ્યુઅલી ખોટી એને ખબર જ નથી કે આ ગ્રાન્ટનો યુઝ ક્યાં થાય અથવા તો સમાજ કલ્યાણ માટે કેવી રીતે વપરાય.
હમ
એટલે બહુ સાચી વાત છે કે આજે 17 કરોડ કે નાની અમાઉન્ટ નથી. 5 વર્ષમાં તમારે આખું વેજલપુર તો શું, 17 કરોડ વાપરવા હોય તો આખું સરખેજ એરિયાને પણ તમે સારામાં સારી રીતે ડેવલપ કરી શકો.
હમ
પણ આ લોકોને કોઈ પ્રોપર ગાઈડલાઈન નથી કે ભાઈ, how to utilize this fund. અને મને તો એ થાય છે કે 222 કરોડ જે અત્યારે પડ્યા છે અને પબ્લિક આટલી બધી હેરાન થાય છે, હમણાં એક કશું કઈ માર્ચ મહિનામાં એક વાવાઝોડું આવશે કે કશુંક બી થશે એટલે આખી હાલત, અમદાવાદની આખી હાલત ખરાબ થઈ જાય છે. તો આ ગ્રાન્ટને યુટિલાઇઝ કર્યા વગર એમને એમ પડી રહે છે, તો એને પ્રોપર કોઈ ગાઈડલાઈન કેમ નથી આપતું અથવા એને ખબર કેમ નથી પડતી કે ભાઈ, આ એરિયામાં આ જગ્યાએ આ પ્રોબ્લેમ છે? ઇવન હમણાં ઇલેક્શન ચાલુ થયું એટલે ઘર પર બધા પેમ્પલેટ આપવા માટે આવ્યા. પેમ્પલેટ મારા હાથમાં લઈને ફોટો પાડ્યો કે ભાઈ મેડમ, એમ કે આ પેમ્પલેટ છે, આ પાર્ટીને વોટ આપજો, એમ કરીને ફોટા પાડવા આવ્યા હતા.
હમ
તો એ લોકોને દેખાયું નહીં કે અહીંયા પ્રોબ્લેમ શું છે આ એરિયામાં. એટલે ગ્રાન્ટનો આ લોકોને ખબર જ નથી.
અચ્છા, એ વખતે તમે રજૂઆત કોઈ કરી હતી ખરી કે તમે મત માંગવા જેવી રીતે આવો છો એવી રીતે આ એરિયાના વિસ્તારોના જે પ્રશ્નો છે એ પ્રશ્નો માટે કોઈ ઉમેદવાર કે કોઈ એમના રિપ્રેઝેન્ટેટિવ તરીકે કોઈ હજી એ વિસ્તારની મુલાકાત નથી લઈ રહ્યા?
એટલે મેં મોઢે કીધું, મેં કીધું ભાઈ યા એના રિપ્રેઝેન્ટેટિવ તરીકે કોઈ બે બહેનો આવેલા અને મેં એને એ જ વાત કરી. મેં કીધું, ભાઈ, આ એરિયામાં કોણ અત્યારે, મેં કીધું, સાંસદ છે ને?
હમ
મેં કીધું, એ બી અમને લોકોને ખબર નથી કે આના સાંસદ કોણ છે. મેં કીધું, ક્યારેય દેખાય નથી. મેં કીધું, અત્યારે તમે ફોટો પાડો છો અને પેલા એને બતાવશો કે જો અમે લોકોએ આ પેમ્પલેટ ડિસ્ટ્રીબ્યુટ કરેલા છે, પણ we don't know કે ભાઈ, અહીંયા સાંસદ કોણ છે કે કોની સામે રજૂઆત કરવી અથવા તો શું રજૂઆત કરવી અથવા ક્યાં સુધી અમારે કેવી રીતે પહોંચવાનું.
હમ
મેં કીધું, કોઈને આખા એરિયામાં પૂછો અને કોઈને પણ નામ પૂછો કે અહીંના સાંસદ કોણ છે, કોઈને ખબર નથી. એટલે આ બહુ સત્ય હકીકત છે કે એ લોકોને જ્યારે ઇલેક્શન હોય છે ત્યારે ઘેર ઘેર પેમ્પલેટ આપે, ફોટા પડે, મેડમ પ્લીઝ એક ફોટો પાડવા દેજો ને, એમ કરીને ફોટો પાડી ગયા. એટલે એ લોકોને સાબિતી મળી ગઈ કે ભાઈ ચલો, પેમ્પલેટ ડિસ્ટ્રીબ્યુટ થયેલા છે સો એન્ડ સો પાર્ટીના.
હમ
I am not ready to give any પાર્ટીનું નામ તો નહીં આપું, પણ આ રીતે આપેલા.
hmm hmm ઓકે.
હવે એ જ વસ્તુ જો એ લોકોને ગ્રાન્ટ મળતી હોય તો ગ્રાન્ટનો યુટિલાઇઝ કેમ નથી પ્રોપરલી થઈ શકતો? આજે 6 મહિનામાં તમારી બેન્ચો તૂટી જાય છે, સળિયા અંદરથી બહાર નીકળી જાય છે, પાછળથી રેતી નીકળી ગઈ હોય તો આ બેન્ચ કેવી એને બનાવી? અને એ બી પાછી ગણી ગણીને બે જ બેન્ચ આપી હતી આટલા મોટા એરિયામાં.
હમ
એ બેન્ચમાંથી એક તો સાવ તૂટી ગઈ વિધિન 6 મંથ્સ.
એટલે આને ખરેખર ગ્રાન્ટનો સરખી રીતે યુટિલાઇઝ કરવો જોઈએ. જો સાંસદે દેશની સેવા જ કરવી છે, તો આજે મારે સપોઝ દેશની સેવા કરવી છે તો હું કરું જ છું. એજ્યુકેશન ફિલ્ડમાં હું ઘણા બધાને ફ્રીમાં ભણાવું છું, because I want to serve the people. કે આજે મારી ગયા પછી, મારી ઉંમર થઈ ગઈ છે, મારા ગયા પછી નેક્સ્ટ જનરેશનને કંઈક આપીને જઈએ, તો હું ઘણા બધાને એવી રીતે ઓછી, સાવ ઓછી મામૂલી ફીમાં ભણાવું છું, ફ્રીમાં ભણાવું છું, તો એ દેશની સેવા કરી કહેવાય. ભલે ડાયરેક્ટલી હું નથી કરતી, હું ઇનડાયરેક્ટલી મારી સેવા અર્પણ કરું છું. તો આ રીતે જો ગ્રાન્ટનો યુટિલાઇઝ સરખી રીતે કરે તો એ પાર્ટી ખરેખર સારામાં સારી રીતે કામ કરી શકે એમ છે અને તો લોકોનો વિશ્વાસ જીતશે. તો આ વખતની ઇલેક્શન એ લોકો બહુ જેન્યુઅનલી એ લોકો ઇલેક્શન જીતી શકે.
બિલકુલ, ચોક્કસથી. હર્ષિલભાઈ, જે પ્રકારેની વાત કરવામાં આવી પલ્લવીબેન દ્વારા, શું કહેવું છે આપનું કે જે પ્રકારે વિસ્તારમાં બેન્ચીસ મૂકવામાં આવી 6 મહિનાની અંદર, જે વાત છે ક્યાંક ભ્રષ્ટાચાર પણ થતો હોય તેવું આપણે ડાયરેક્ટ તો ના કહી શકીએ, પણ ઇનડાયરેક્ટલી ચોક્કસથી આપણને દેખાય. શું ખરેખર વિકાસની પરિભાષા કહી શકાય કે પછી શું કહેવું આને હર્ષિલભાઈ?
ઇનડાયરેક્ટલી નહીં, હું તો ડાયરેક્ટલી જ કહું કે એવું કે એમાં કઈ બીવાની કોઈ જરૂર નથી કે ભ્રષ્ટાચાર તો થાય છે, થાય છે ને થાય છે. એ તો આપના માધ્યમથી શું તમામ જગ્યાએ હું શું કે ડંકાની ચોટ ઉપર કહું છું કે ભ્રષ્ટાચાર થાય છે. એવા એવા ભ્રષ્ટાચારો થાય છે કે ના પૂછો વાત. ગ્રાન્ટો આવે છે, ગ્રાન્ટો માત્ર ને માત્ર નેતાઓ બાકડા મૂકવા માટે જ. તમે જોજો કે કોઈ પણ તમે વિસ્તારમાં જશો ને તો ફલાણા સાંસદ સભ્ય, ફલાણા ધારાસભ્ય, ફલાણા ભાઈના જિલ્લા પંચાયતના ગ્રાન્ટમાંથી કે આના નગરપાલિકાના ગ્રાન્ટમાંથી બાકડા મૂકવામાં આવ્યા. બાકડા સિવાય તમને આ ગ્રાન્ટો ક્યાં વપરાતી હોય એ કોઈને કશું દેખાતું નથી. તમે જુઓ કે કેટલી બધી પરિસ્થિતિ છે. બેને કીધું સાંસદ સભ્ય કોણ છે એ વેજલપુરની જનતાને નથી ખબર. એટલે બહુ દુઃખની બાબત કહેવાય કે આપણી જનતા કે બાજુ જઈ રહી છે. ખાલી એક વ્યક્તિના મોં ઉપર વોટ આપીને આવતી હોય છે, નરેન્દ્રભાઈ મોદીના મોં ઉપર વોટ આપીને આવતી હોય છે, પણ જે સ્થાનિક નેતાઓ છે એ લોકોને ખબર નથી હોતી કે નરેન્દ્રભાઈ મોદીને લીધે એ લોકો જીતીને આવતા હોય છે. એમનામાં એટલી કેપેસિટી નથી કે પોતાના નામ ઉપર મત માગી શકે કે ભાઈ મેં આ કામ કર્યું છે, તમે મને મત આપો, કે મેં આ ફલાણું કર્યું છે, મને મત આપો. ખેર એ બધી જુદી વાત છે, આપણે ચર્ચા વિષયની વાત કરીએ તો માત્ર ને માત્ર બાકડા મુકાતા હોય છે. આજે નગરપાલિકા મ્યુનિસિપાલિટીની અંદર એક 80-20ની યોજના ચાલતી હોય છે. એમાં 80% મ્યુનિસિપાલિટી રોડ બનાવવા માટે કે કોઈ પણ વિકાસનું કાર્ય હોય એની અંદર 80% એ લોકો ગ્રાન્ટ આપતા હોય છે ને 20% ગ્રાન્ટ જે તે વિસ્તારના રહીશોએ પોતાનો સહિયારો ફાળો ઉઘરાવીને આપવાના હોય છે. તો શા માટે આપવા પડે 20%?
તમારી પાસે આટલી જ બધી જો ગ્રાન્ટ હોય, તમે ટેક્સ ભરતા હોય, અને આ ગ્રાન્ટના રૂપિયા કોના? કોઈ નેતાના ખિસ્સામાંથી તો આવતા નથી. મેં આજે ટેક્સ ભર્યો છે, એ મારા પૈસાની ગ્રાન્ટો વપરાવાની છે, તો તમને એ વાપરવામાં શું ખોટી રહ્યું છે? અને ભ્રષ્ટાચારની વાત કરીએ તો આજે તમે જો કે ગુજરાતની અંદર બ્રિજ બનતા પહેલા જ તૂટી જતા હોય એવા ઘણા બધા દાખલાઓ છે. તો એ કેટલો બધો એ થતો હોય, ક્યાંક ને ક્યાંક કટકી થતી હોય, કોઈને ગ્રાન્ટ વાપરવાની હોય તો 10%, 20% જે
અચ્છા, કોંગ્રેસનું શું સ્ટેન્ડ રહેશે આ વાતને લઈને? કારણ કે તમે ડાયરેક્ટલી આપણે વાત કરો છો કે ના, ભ્રષ્ટાચાર તો થાય જ છે, ત્યારે કોંગ્રેસ દ્વારા આ પ્રકારના પ્રશ્નો ઉઠાવવા માટે કેવા પ્રકારના પ્રયત્નો કરશે નજીકના ભવિષ્યમાં? કારણ કે અત્યારે તો આચારસંહિતા છે એટલે બીજા કોઈ રીતે તમે કોઈ પ્રચાર પ્રસાર નહીં કરી શકો, પરંતુ ઇલેક્શનના રિઝલ્ટ પછી કોંગ્રેસ કેવા પ્રકારની રણનીતિ સાથે આગળ વધશે?
જો જે સ્થાનિક લેવલના પ્રશ્ન છે, જે ભ્રષ્ટાચારના પ્રશ્ન છે, એ જે તે વિસ્તારની અંદર અમારા કોર્પોરેટર હોય, વિરોધ પક્ષના નેતા હોય, એ તમામ લોકો પ્રશ્નો ઉઠાવતા હોય છે.
હમ હમ
તમે જો કે વિધાનસભાની અંદર સડકથી લઈને વિધાનસભા સુધીના, સડકથી સંસદ સુધી અમારા નેતાઓ ભ્રષ્ટાચારના જે પણ પ્રશ્ન છે એની સામે અવાજ ઉઠાવતા હોય છે ને આવનારા સમયની અંદર પણ ઉઠાવતા રહીશું. અમે જે કંઈ વાયદાઓ વચન આપ્યા છે એ અમે પૂરા કર્યા છે. અમારા સાંસદ સભ્યશ્રીઓ હતા, એમણે ઘણા બધા કામો કર્યા છે. હું વાત કરું માનનીય ભરતસિંહ સોલંકી સાહેબ, તો જ્યારે એ સાંસદ સભ્ય હતા એમના સમયની અંદર જે એમને ગ્રાન્ટોનો ઉપયોગ કર્યો છે, આજે કોઈ પણ વ્યક્તિ એમને ત્યાં જતું કે મારા આ વિસ્તારની અંદર આ મારા મોહલ્લામાં રોડની જરૂર છે, તરત ગ્રાન્ટ ફાડીને આપી દેતા હતા.
હમ
મારે આ જરૂર છે, આમ છે. એમની અગર ગ્રાન્ટ ખૂટતી હતી તો રાજ્યસભાના સાંસદોમાંથી એ ગ્રાન્ટ લાવીને યુટિલાઇઝ કરતા.
હમ
એટલે ઘણા બધા અમારા સાંસદ સભ્યો હતા ભવિષ્ય, શું કહેવાય કે ભૂતકાળની અંદર એમને કામો કર્યા છે ને આવનારા સમયની અંદર જ્યારે આ સત્તા પરિવર્તન થવાના જ છે, એમાં કોઈ શંકાને સ્થાન છે નહીં, ત્યારે અમારે જે સાંસદો હશે એમની પૂરેપૂરી ગ્રાન્ટ સરકારશ્રીમાંથી લાવશે અને પોતાના મત વિસ્તારની અંદર વાપરશે. તમે જો કે આજે ઘણી બધા ગામડાઓની અંદર હોસ્પિટલનો અભાવ છે, આરોગ્યનો અભાવ છે, ત્યાં આગળ જો આ ચાલુ સાંસદ સભ્યો ગ્રાન્ટો વાપરી હોત ને તો કંઈક સારું થાત. આ કોરોના જેવી મહામારી થઈ, આ કોરોના જેવી મહામારીની અંદર જો આ ગ્રાન્ટ યુટિલાઇઝ થઈ હોત તો આજે કેટલાના જીવો બચી શક્યા હોત. આજે ઇન્જેક્શનોના તમે જો કે હજારો હજારો લાખો લાખો રૂપિયા ખર્ચવા પડતા હતા, એ જ ગ્રાન્ટમાંથી જો તમે ઇન્જેક્શન, બેડની વ્યવસ્થા કરી હોત, ઓક્સિજનના પ્લાન્ટની વ્યવસ્થા કરી હોત, તો આજે કોરોનાની અંદર જે કેટલાય લોકો અનાથ થઈ ગયા, કેટલાય લોકો, કેટલી મારી માતાઓ બહેનો વિધવા થઈ ગઈ, એ ના થયું હોત. તો ક્યાંક ને ક્યાંક આ જે નેતાઓ છે એ ખાલી સ્ટેજ ઉપર ભાષણો કરવામાંથી ઊંચા આવતા જ નથી, માત્ર ભાષણો જ કરવા હોય છે. અને ભાષણોની અંદર વાત કરીએ તો અમે આમ કર્યું તેમ કર્યું, પણ કામ શું? જીરો. મને એક દાખલો બતાવી દો સાહેબ, હું આપના માધ્યમથી કહું છું, હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ગુજરાતની અંદર છેલ્લા 25 વર્ષની અંદર એક પણ સારામાં સારી સરકારી યુનિવર્સિટી જો આ સરકારે આપી હોય તો મને કહો.
ઓકે.
કોઈ સારામાં સારી આરોગ્ય સુવિધા આ સરકારે જો આપી હોય તો મને કહો. જો આપી હોય તો હું આપની સામે માફી માંગવા તૈયાર છું.
આયુષ્માન કાર્ડની યોજના તો ચાલુ જ છે ને?
અરે સાહેબ, આયુષ્માન કાર્ડની યોજના ચાલુ છે. તમે આયુષ્માન વાત કરી તો આયુષ્માન કાર્ડ કઢાવવા માટે આજે કેટલાય લોકો પાસે આયુષ્માન કાર્ડ નથી, કેટલી હોસ્પિટલોની અંદર આયુષ્માન કાર્ડ ચાલતા નથી, અને આયુષ્માન કાર્ડમાં તમામ પ્રકારની સુવિધાઓ, શું કહેવાય કે રોગ અને સુવિધાઓની ઉપલબ્ધ નથી થતી. બરોબર છે? આજે સ્ટેન્ડ મુકાવાનું હોય કે ગમે તે મુકાવાનું.
ઓકે, પ્રદ્યુમનસિંહ, શું કહેશો, જે પ્રકારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ, શું નિષ્કર્ષ સ્વરૂપ આપણે ચર્ચાને સમાપન તરફ લઈ જઈશું, આપની પ્રતિક્રિયા જાણીશું, શું કહેવું છે આપને અને નજીકના ભવિષ્યમાં એટલે કે જ્યારે પણ જે સાંસદો ચૂંટાઈને આવે તેમણે કેવા પ્રકારની કામગીરી કરવી જોઈએ જેથી સાચા અર્થમાં વિકાસ દેખાય, નહીં કે જેવો પલ્લવીબેને કહ્યો? પ્રદ્યુમનસિંહ.
કોંગ્રેસના મિત્રએ આપણે વાત કરી, આ ભાજપની ઘણી યોજનાઓ સારી પણ છે, એમાં પણ નો ડાઉટ.
બિલકુલ.
અને આ બધી બાકડા ને બસ સ્ટેન્ડની જે કઈ માનસિકતા છે તો કોંગ્રેસના પણ પ્રતિનિધિઓ આમાં લાગુ છે, બધાને લાગુ પડે છે.
હમ
બાકડા બસ સ્ટેન્ડથી આગળ લગભગ કે ચાલ્યા હોય ગ્રાન્ટ વાપરવા બહુ ઓછા છે એવા, કેમ કે એમાં ત્યાં નામના બોર્ડ લાગતા નથી.
હમ
એટલે ઠીક છે. બાકડા બાબત વાત કરીએ તો ગારિયાધારના અમારે એક ધારાસભ્ય છે, એમની જે ક્વોલિટી ડિઝાઇન ને વજનની જોઈએ બાકડાની ક્વોલિટી તો એ આખા રાજ્યના ધારાસભ્યશ્રીઓ કે એમપી છે એમાંથી ધ્યાનમાં લેવા જેવી એ આખી અલગ વિષય છે.
હમ
અને આપ જે કહો છો આપણે હેડલાઇન મુજબ, આનું કારણ આ બધું ગ્રાન્ટ એટલી બધી પડી રહી છે, પણ માત્ર મોદીજીને વિકાસની ભૂખ છે, પણ એના પ્રતિનિધિને પણ હોવી જોઈએ વિકાસની ભૂખ, ત્યારે આ પ્રજાના પ્રતિનિધિ સુધી આ પૈસા પહોંચી શકશે, ગ્રાન્ટ પહોંચી શકશે.
હમ હમ
બાકી આમાં ઘણી બધી અમુક કોરોનામાં જે 17 કરોડ ગ્રાન્ટ ઘટાડ્યા હતા 25માં, એવું જ અમુક વાર પાર્ટી પણ ઉપરથી સિગ્નલ આપે છે કે હમણાં ગ્રાન્ટ ક્યાંય રિલીઝ કરતા નહીં, ક્યાંક ફંડનું શોર્ટેજ પણ ક્યારેક હોય છે, એવું ઇન્ટરનલ હોય છે.
હમ હમ
એટલે એમપી ઘણીવાર ગ્રાન્ટ નથી શોર્ટેજ રિલીઝ કરતા.
હમ
બાકી એમપીઝના અહીંયા કાર્યકરો સાથે કે વિસ્તારમાં ક્યાંક કોન્ટેક્ટની ખામી હોય છે અને અમુક એમપીઝ આમાં કમિશનમાં પણ બદનામ થયા છે.
બિલકુલ.
એટલે ઘણા બધા કારણો છે આમાં. પણ જો કામ કરવાની ધગશ હોય અને સંપર્ક હોય કાર્યકરો સાથે અને લોકોના પ્રશ્નોને વાચા આપવાની પોતાની તૈયારી હોય તો આ ગ્રાન્ટ પડી ન રહે.
હમ અને સાથે જ જે તે સાંસદો છે તે પોતાના મત વિસ્તારની અંદર મત માટે જેવી રીતે ફરતા હોય છે તેવી રીતે ચૂંટાયા બાદ પણ ફરે તો ચોક્કસથી એમને પ્રશ્નોનો ખબર પડે, લોકોની વ્યથા જે છે તે.
પછી પછી એમના વિસ્તારો, એના કાર્યકરોને હાજી એમને કોન્ટેક્ટ અને સામેથી કરવો જોઈએ કે શું તમારી જરૂરિયાત છે.
જી બિલકુલ બિલકુલ. ટૂંકમાં પ્રતિક્રિયા જાણીશું પલ્લવીબેનની.
પણ એ એમનું કાર્યાલય.
પલ્લવીબેન, સમાપન તરફ આપણે આગળ વધીશું. શું પ્રતિક્રિયા રહેશે આપની? કેવા પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ જેના કારણે લોકો થકી જે વિકાસ સાચા અર્થમાં પહોંચાડવાનો છે તેના માટે કારણભૂત બની શકે સાંસદો? પલ્લવીબેન.
ઘણી બધી રીતે વ્યવસ્થા થઈ શકે. તમે એજ્યુકેશનની રીતે વિચારો તો એજ્યુકેશન સારું પ્રોવાઈડ કરી શકો છો.
હમ
તમે આયુષ્યમાન કાર્ડની વાત કરી, પણ આયુષ્યમાન કાર્ડમાં આવકનો દાખલો જોઈએ અને આવકના દાખલા માટે રેશન કાર્ડ જોઈએ.
હમ
બહુ લાંબી પ્રોસેસ છે અને સ્ટીલ બધા જે રોગ છે એમાં આયુષ્યમાન કાર્ડમાં ઇન્ક્લુડ નથી. પ્લસ તમે દવાનું વિચારો તો દવા એટલી બધી કોસ્ટલી છે કે આયુષ્યમાન કાર્ડ કરતાં દવાના ખર્ચા વધી જાય છે.
હમ
મારે તો practical experience, I don't have Ayushman card, પણ મારે દવાના જ ખર્ચા એટલા બધા વધી ગયા છે કે એમ થાય કે આયુષ્યમાન કાર્ડ મને આપે તોય મારી માટે નકામું છે. એટલે દવા એટલી બધી કોસ્ટલી છે.
અત્યારે જેનરિક મેડિસિન માટે પણ સરકારની યોજના છે, પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર કે એ પ્રકારની.
હા, પણ હાર્ટને રિલેટેડ જે બી બધી દવાઓ આવે છે હાર્ટની રિલેટેડ, એ જેનરિકમાં નથી આવતી, એટલે એ તો મારે કંપનીની જ પરચેસ કરવી પડે.
હમ હમ હમ
અને સિમ્પલ મારા આઈ ડ્રોપ્સ જે છે જેની કોસ્ટ, પ્રોડક્શન કોસ્ટ છે કે 23 રૂપિયા છે, અત્યારે મને માર્કેટમાંથી 153 રૂપિયામાં મળે છે.
બિલકુલ
એટલે જો ખરેખર યુટિલાઇઝ તમારે દેશની સેવા જ કરવી છે તો ઘણી બધી મેથડ છે દેશની સેવા કરવાની. આ બધા જે પ્રોબ્લેમ્સ છે બધા દૂર કરો. તમે એજ્યુકેશનમાં જુઓ, એજ્યુકેશનમાં અત્યારે હાલત કેટલી બધી ખરાબ છે. અરે ઇવન 9th સ્ટાન્ડર્ડના છોકરાઓને વાંચતા લખતા નથી આવડતું, ઇંગ્લિશ તો તમે ભૂલી જાઓ, ગુજરાતી વાંચતા લખતા નથી આવડતું.
બિલકુલ.
અને સ્ટીલ મારી પાસે સ્ટુડન્ટ અમુક ફ્રેન્ચના બી આવે છે, ફ્રેન્ચના સ્પેનિશ શીખવા આવે છે.
હમ
એ આખી આખું એ વસ્તુ અલગ છે અને એ સ્ટુડન્ટ અલગ છે.
હમ બિલકુલ.
બાકી જે નોર્મલ સ્ટુડન્ટ્સની વાત કરું તો એજ્યુકેશન પાછળ ગ્રાન્ટ ફાળવો. તમે ગ્રાન્ટ ફાળવી જ છે અને કામ કરવું જ છે દેશ માટે, તો ઘણી બધી રીતે તમે કરી શકો. એટલે વિકાસ વસ્તુ ખાલી આ ભાઈએ બહુ સાચું કીધું કે ભાઈ આપણે એક જ વ્યક્તિના ફેસને જોઈ અને આપણે વોટ કરીએ છીએ, પણ એના જે નીચેના જે છે એ લોકોને એવું નથી થતું કે ભાઈ ચલો આપણે દેશ માટે થઈને કંઈક કરીએ.
હમ
જે મને ઘરમાં બેઠા બેઠા વિચાર આવે કે દેશ માટે થઈને કંઈક કરીએ અને હું જો ફ્રીમાં ભણાવી શકતી હોઉં તો કેમ આ લોકોને વિચાર ના આવે કે દેશ માટે થઈને કંઈક કરીએ?
બિલકુલ.
એટલે આ બહુ સાચી હકીકત છે કે ગ્રાન્ટ એટલા માટે થઈને પડી રહે છે આ લોકોની.
હમ બિલકુલ. ટૂંકમાં સમયની મર્યાદા છે હર્ષિલભાઈ, ટૂંકમાં આપની પ્રતિક્રિયા લઈશું, બને ત્યાં સુધી એકાદ વાક્યમાં આપ.
મારે ના, ચોક્કસથી જે આપણા રાજકીય વિશ્લેષક ભાઈએ વાત કરી કે પાર્ટીનો ક્યાંક ને ક્યાંક એમના ઉપર દબાવ હોય કે ભાઈ ગ્રાન્ટ ક્લોઝ કરો, એવું કાંઈ હોતું જ નથી. તો તમે જનતાના પ્રતિનિધિત્વ શું કરવા માટે બન્યા છો? તમે પોતે જાતે જ ડિસિઝન નહીં લઈ શકતા, તમારા આકાઓ જો ડિસિઝન લેતા હોય તો તમારા સંસદ સભ્ય બનવાની કોઈ જરૂર જ નથી. એટલે આ કહેવા જ માંગુ છું આપના માધ્યમથી કે ગુજરાતના જે 24 સાંસદો છે એ ખાલી સંસદ સભ્ય સાંસદની અંદર આંગળી ઊંચી કરવા માટે જ છે. એ રોબોટિક સાંસદ છે અને એ કઠપુતલી સાંસદ છે. એમને જેમ કહેવામાં આવે એ રીતે જ ગ્રાન્ટ વપરાતી હોય છે.
ખેર, આપણે વિષયાંતર નથી થવું. આપ તમામનો ખૂબ ખૂબ આભાર, આપ અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો.
એની
દર્શક મિત્રો, જે પ્રકારની ચર્ચા કરી, ખરેખર વિકાસ આ રીતે જ થશે, કારણ કે જે પ્રકારની પરિભાષા અને જે વાત કરવામાં આવી પ્રદ્યુમનસિંહ અને પલ્લવીબેન દ્વારા, ચોક્કસથી વિકાસના દ્વારો ખુલી શકે, પરંતુ જે પ્રકારે વિઝન છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું, તે વિકાસના કામને લઈને જે પ્રકારે વિઝન સાથે આગળ વધી રહ્યા છે, શું ખરેખર તેમનાથી નીચલા સ્તરના એટલે કે જનપ્રતિનિધિ સુધી, જ્યારે આપણે રાજ્ય સરકારથી લઈ જિલ્લા પંચાયતથી લઈ તાલુકા પંચાયતથી લઈને ગ્રામ પંચાયત સુધીની વાત કરીએ કે જે તે મત વિસ્તારની અંદર સમાવેશ જે ગામનો થતો હોય છે, શું ખરેખર એ લોકો પણ પોતાના ગામનો વિકાસ ઝંખે છે, એટલા જ વિકાસ માટે પોતાના સમર્પિત છે પોતાના કામને? ખરેખર જો આ વસ્તુ તેમની અંદર તેમના જહેનમાં આ વસ્તુને ઉતારશે કે ખરેખર આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે વિઝન છે તે વિઝનને વધારે ક્લિયર કરવું છે અને એ વિઝન સાથે જો સ્થાનિક નેતાગીરી પણ ચાલશે અને એ જ રસ્તે ચાલશે તો 100% આપણે કહી શકીએ કે ખરેખર વિકાસની પરિભાષા છે તે ચરિતાર્થ થશે અને તે જન ઉપયોગી પણ બની શકશે. તો દર્શક મિત્રો, આ હતી વિષય અંતર્ગત આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.